દર્શક મિત્રો, Hak ki Awaz News ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે સાંભળો આજના મુખ્ય સમાચાર. વડોદરા સાવલી તાલુકાના મંજુસર ગામે તાલુકા કક્ષાનો 77મો પ્રજાસત્તાક દિન અત્યંત ઉત્સાહ અને ગૌરવ અને દેશભક્તિપૂર્ણ વાતાવરણમાં ઉજવાયો હતો. ભારતના સંવિધાનની અમૂલ્ય ભાવનાને ઉજાગર કરતા આ કાર્યક્રમમાં સરકારી તંત્ર, લોકપ્રતિનિધિઓ અને જનસામાન્યની નોંધપાત્ર હાજરી જોવા મળી. આ કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે રાષ્ટ્ર ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે સાવલી તાલુકાના મામલતદાર, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ વિભાગોના અધિકારીઓ, ગ્રામ પંચાયતના પદાધિકારીઓ અને શિક્ષકો, સરકારી કર્મચારીઓ તેમજ મંજુસર ગામ સહિત આસપાસના ગામોની મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સતીશ પરમાર.